જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવ્યા છીએ હાલ ભીલડી હાઈવે, એટલે કે રાધનપુર હાઈવે. તમે જોઈ શકો છો કે રાતના વાગ્યા છે 11:30 ને મિત્રો, આપણા ઉપર એક ભાઈશ્રીનો કોલ આવ્યો હતો કે ગૌ માતાનો એક્સિડન્ટ થયેલ છે ને આપણે તમે જોઈ રહ્યા છો કે આ છે હાઈવે, બરોબર? તો આ હાઈવે ઉપર જ વચ્ચે ભીલડીથી ને અહીંયા જે અમે ઊભા છીએ લોકેશન ઉપર, વચ્ચે જ આપણે એક ગૌ માતાનો એક્સિડન્ટ થયેલો છે અને ગૌ માતા દેવ પામ્યા છે. તો મિત્રો, આપણે ત્યાં જઈએ છીએ અને શું થયું છે ગૌ માતાને. તો બંને મિત્રો, અમે જીવદયાનો આપણે ગૌશાળાથી નીકળી ગયા છીએ, ત્યાં જઈ રહ્યા છીએ ત્યાં સુધી. તો અમારા વિડીયો સાથે બના રહેજો, કેમ કે મિત્રો, રાત દિવસ અમે તમને વિડીયોમાં કહીએ છીએ કે રાત દિવસ અમે અન્ય જીવો માટે મહેનત કરીએ છીએ તેમને બચાવવા માટે. પણ મિત્રો, આપણે સમાચાર એવા મળ્યા છે કે ગૌ માતા દેવ પામ્યા છે. તો આપણે ત્યાં જઈ અને જોઈએ છીએ કે શું થયું છે. મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. તો જય ગૌ માતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે આઉટસાઇડ, તમે જોઈ શકો છો કે આ ભીલડી જવાનો રસ્તો છે, પણ આઉટસાઇડ આપણે જઈ રહ્યા છીએ અને ત્યાં ગૌ માતાનો આપણો એક્સિડન્ટ થયેલો છે. એ ગૌ માતાને આપણે જોઈએ છીએ કે કેટલું વાગ્યું છે, કઈ રીતના એક્સિડન્ટ થયો છે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો, આપણે તમને જણાવીશું.